ગયેલા હતા મોટી ટોલટુ વાળા ને આમાં કાંઠાવાળા, તો એને એને આસાદાર હોય, આપણે જાડાદાર હોય, એટલે આપણે હેર જ ન હોય, આપણે કાંઠામાં મૂકવા પડ્યા. હું તમને શું કહેતો એક દી ખબર ને બહુ ગારો આવે ને એટલે બંધાણ રીતે ટાળી દી, તો ફાઇનલ ટાળી દીધું. તમારે બે જ જણાને જવાનું સમજણ. ભાવેશભાઈને આપણે પૂછવાનું હતું ને કે આપણે તમે ધોલાઈ બંદર ઉપર ગયા તો ઇસકો બોલતે હમ ડોગલા.
हाँ, इसमें भरते हैं झींगा।
એ પણ દેશી ઝીંગા જે આવે હજી છે ને ખાબર ઉડી છે ને
ઓછા છે હજી લાલ. એક બે ત્રણ ચાર ને પાંચ થઈ જવા પાણી છે આપણે.
પાંચ કિલો પંદર મિનિટ ઝીંગા દો આજ આ મોટા ઝીંગા વેસાઈ ગયા થોડા. લાઈટ કેવી છે ખબર? ઓહો હો હો હો, બહુત બડે લોગ હે. જય માતાજી ડાયરા ને. અને હે ને આપણે મેં તમને કીધું કે બહાર જવાનું છે, એટલે બહાર ગયા એમ તો ગયા હતી અને છે ને બહુ લેબલ લીધા હતો, કારણ કે છે ને બધા આપણા દોસ્તારો આવી ગયેલા હતા મોટી ટોલટુ વાળા ને આમાં કાંઠાવાળા, તો એને ને આસાદાર હોય, આપણે જાડાદાર હોય, એટલે આપણે હેર જ ન હોય, આપણે કાંઠામાં મૂકવા પડ્યા. વાઈટ નળી હતી એટલે ગાયકમાં ખેંચી લીધા. અને આપણે અત્યારે છે ને હું ભાવેશભાઈ બંને જઈ, ભાવેશભાઈ વી આવ્યા, એટલે કે આપણે બંને આવી ઈવડે ભાવેશભાઈ ને આ આવડા ભાવેશભાઈ થાપણે લેવે આમ તો દેખાય થાપણે લઈ લેવે તો. ઓલા હું તમને કાલ કીધું ને ભાવેશભાઈ થાપણી જિલ્લા છે, એક ભાવેશભાઈ ઓલી વલસાડ બાજુ જિલ્લા હતા, તો આવી ગયા. કેમ ભાઈ અહીં મૂકી દીધું? ભાવેશભાઈ આવે ને એટલે આપણે ભાઈ એમ કરો ને અમે જઈ બંધને બે જ જણા જઈ છીએ આજ, કાયમી તો પાંચ પાંચ જતા, પાંચ છે ને બે જણા જવાનું થાય છે, કારણ કે પાણી હારે શું હારે કઈ નક્કી જેવું છે નહીં, પવન છે જોરદાર મેલી, પાણી તો હારવાના નથી. આજ હું તમને એક વાત કીધું, આપણું બંધન છે ને ટળી ગયું છે, કારણ કે ગારો આવજો વધારે પડતો, એ હું નાદીને બતાવું થોડું ઘણું. બહુ ગારો આવે ને, હું તમને શું કહેતો એક દી ખબર ને બહુ ગારો આવે ને એટલે બંધારણ રીતે ટાળી દી, તો ફાઇનલ ટાળી દીધું. પણ આજ આપણે છે ને રિપેર કરવાનું નથી થતું, કારણ કે અત્યારે રિપેર કરશું તો કાલ પાછું ટાળી શકે ને, એટલે આજને કરવું કાલ કરશું, થોડો ગારો આને વટી જાય ને તો પછી વાંધો ન આવે, તો કાલ કરીશું. ઓલી કા તાણું પીડ્યું લઈ જવું છે આપણે. ભાવેશભાઈ તો આવેલા જ આવે, ભાવેશભાઈ આગળ અહીંયા આવે ને એટલે આપણે પૂછી હું તમે જોયું ભાઈ ઓલી કા ગયા ને ધોલાઈ બંદર બધું ગયા ને, આપણે જ નહોતા ગયા, આપણે જાવું ને, પણ આજકાલ મેર આવે એમ નહોતું, કારણ કે અહીંયા માણસો ઓછા હતા, બધા વી ગયેલા છે આમ. હા એટલે આપણે અહીં રહેવું પડે, બહાર જવાનું હોય. હજી આજ તો હવે દાર રિપેર કરીશું તો બહાર જવાય, બાકી જોઈએ પછી હવે રાજભાઈ દાર બનાવે, આપણે દાર બનાવતા અત્યાર સુધી. અત્યારે આપણે પાણી હારે એટલે તમને ખબર છે તમારા ભાઈને બંને જવા નીકળવું જ પડે, તો નીકળી ગયા ને હાલે રાખીને પેલા તાણું લેતા આવી, તાણું લેતા જઈએ હારે તાણું જ લઈ જવું પડે ને આપણે. ને બે જણા તાણું લઈ અને ગારો દોરે જો અહીંયા ગારામાં મૂકીને એટલે પછી ભાગવાને હે. તાણું તો આમ લઈ લઈને એટલે બર ન આવવું. આપણે પઠાણ ફીટ હા હા, તમારે બે જ જણાને જવાનું સમજાણ.
આપણે તો આપણે બે જ જવાનું છે.
ભાવેશભાઈને આપણે પૂછવાનું હતું ને કે આપણે તમે ધોલાઈ બંદર ઉપર ગયા તો શું જોયું? ના તો શું જોયું? ટોલ જોયું કા ભાવેશભાઈ?
હમ
ઝાર લાવેલા છે, હું આવીને બતાવું પાછા. તે દી રાજભાઈ લાવ્યા ને એટલે પાછા લાવ્યા, તે દી પાછા લાવ્યા, આજકાલ પાછા પાછા લાવ્યા, મતલબ હો થઈ ગયા. આગળ આમ મેં ઠેઠ ગારો વહી ગયો, આમાં બધે પીણો ચડી ગયો. તો નાજીને મૂકવું જોઈએ, બધું સામાન મૂકી દઈ માથે. આગળ સામાન છે ને આ ત્રણ છે ને તેનો આપણે ફાયદો પડી ગયો છે. સામાન ઉપાડીને ન લઈ જવું પડે, હાવ ખાલી ખાલી આવેલા જવાનું. દોરી કાઢવી કાઢી લો. પછી ને આ તો બધી ગારાવાળી કરી નાખી. આ ખીલ છોડવાના છે ને આપણે એક બે દીમાં આજ જ છોડવાના છે કાકા, કારણ કે એને છોડવો જોઈએ ને કરે ને ઓલી કડી આવે ને એ ખાઈ જાય. મૂકી દઈ આ રીતે બધી. તો પટો આપણો ગરમ પડી ગયો, પડી ગયો થોડોક એવો ગીડો, વાંધો નહીં, વાંધો નહીં કે વાંધો હોય તો આપણને શું ફેર પડી જાય. હવે ગરમ કરી ગયો પછી શું છે? આજે કાલની ઘડી એક મસબો આવી ગયેલો છે અહીંયા આપણે બારામાં. આપણે ના જઈને ને પડકે એટલે થોડોક આગો રહે પણ પડકે દેખાય થોડોક. આપણે ને પાણી તો લાટ બધા છે, તાણવા જવું જોઈએ. હવે ભાઈ ઉપડી ગાડી જો ફાઇનલ. હાલો આપણે છે ને બંધણ ભેગા થઈ. હવે આપણે છે ને બંધણે પૂગી ગયા અને પાણી છે ને ઘણા બધા ઓછા થઈ ગયા કાલ કરતા. કાલ તો છે ને ઘણા બધા પાણી હતા, આજ ઓછા છે. તો તાણે રાખી કઈ ગામમાં, નકર પછી વીથી જાય ને તો મજા જ નહીં આવે કંઈ. માછી ખેકડા મારે કોક કોક મોંઢી આવવાના છે, પગે આફરે છે. હાલો આગળ તાણે રાખી, મજા જ આવવાની છે. જો હું તમને કહેતો કે બંધન ટાળી દઈશું, થોડુંક એવું બતાવી દઉં તમને. કાલ રિપેર કરવાનું છે એટલે કાલ જોવા મળશે તમને તાટ આવી જોશે. અહીંયા ઓલા કલા બેઠા એને આવી ગયો ને ઓલું કારું કારું જો અહીંયા બસ ત્રણ ચાર ફળિયા ઉપર લીધેલું છે. તો એ કાલ શું થાય એટલે કાલ ના જોવા મળશે ઠેઠ. અત્યારે હોંડિયા બોંડિયા પગે આફરે છે, કાલ કરતાં પાણી ઓછા છે. તો બટાટી બોલે છે ને તાણે જ રાખી, નકર બહુ શાક ઓલા પાણી ભરી જાય ને તો શાક નહીં આવે. ભાવેશભાઈ તો મોટા બધા ઠપ કરી રાખ્યા, હું વાહેરી જાય ને ભાવેશભાઈ અહીં આમ જાય, હું અહીં આમ હટકાવી. આપણે ભાઈ છે ને ફાઇનલી તાણે બી કા ભાવેશભાઈ?
હા, તો આપણે એટલું શાક આવી ગયું.
હા પાણી એટલા છે ને તોય શાક જો પોથા કાઢી નાખ્યા કે.
એટલું એટલે પાછું આ ભરાય જાય પછી આમાં આવે હો પાછું.
હા એટલું નહીં, આમ જો આ તો ફૂલ છે, એને આપણે આની ઉપર મૂકી જ દેવાનું છે. ત્રણ છે ને જોટા મારે બહુ એટલે ટીંગાડેલું છે ડોગલો, ઇસકો બોલતે હમ ડોગલા.
हाँ, इसमें भरते हैं झींगा और ये झींगा का पूरा भर गया है।
હા
देखो
હા તો ધુમા ઝીંગા, મેં તમને કાલના વિડીયોમાં કીધું ને લાલ ઝીંગા આવવાની શરૂઆત, તો શરૂઆત તો કી પણ દેશી ઝીંગા જે આવે હજી છે ને ખાવર ઉડી છે ને આ પવન એટલે સોયત્રા કાઢ નાખી.
ઓછા છે હજી લાલ.
આમાં છે ને એકલા ઝીંગા છે બા કા ભાવેશભાઈ?
હા,
સાંકડા નથી આમાં, ઓલામાં સાંકડા હોય, આમાં ઝીંગા, કારણ કે ઓલું પેલી ખાતનું હોય, આ બીજી ખાતનું હોય, એટલે એટલો ફરક પડે. આપણે હવે છે ને ભાગવાનું છે, કાંઠા ભેગું થઈ જવાનું છે. આપણે ઓલું રિપેર તો કરવા જવાનું છે, પણ આજ ને જવાનું, કાલે જવાનું છે, કારણ કે આજ પાણી નહીં ગયા. જો અહીંયા છે ને ઓલું જરૂર અહીં
પાણી કેટલા? એક બે ત્રણ ચાર ને પાંચ ખીલ્યામાં પાણી છે આપણે.
પાંચ ખીલ્યો પાણી છે, એટલે કે આ આના આનું ગારું ખીલ્યું છે, આને એક ગારું ખીલ્યું, આનું ન કહેવાય. આ
આ એક ગાળું નહીં, આ કેડીના ખીલ્યા, કેડીના ખીલ્યા છે ને આપણે રાતે હાલ્યા આવતા હોય ને તો આ કેડી દેખાતું બંધ થાય ને તો ઓલું દેખાવા મળે, એટલા ગાળા નાખેલા હોય.
પાંચ ખીલ્યા, આ ખીલ્યું પેલું, પછી ઓલું બીજું, એ રીતના એવો પાંચ ખીલ્યા પાણી છે. ને ઓલું છે ને એક નહીં પણ બે ફારિયા પડી ગયેલું છે કાફો ભાઈ.
હા, બે બે ફાળિયા પડી ગયેલા છે, બે ફાળિયા ઉપર છે થોડુંક.
અને છોડી તો એ રિપેર કરતા છે ને બહુ વાર લાગી જાય ને, ખીલ્યા ભાંગી ગયેલા હોય બદલાવી પડે. ખીલ્યા આપણી પાસે ઓલરેડી છે ને પડ્યા જ છે, તો આપણે એ બદલાઈ નાખ્યું, પણ આજ નહીં મેર
ચાલો તો આપણે બધું સામાન આવી જાવ.
બધો સામાન આવી ગયો, નીકળી કાંઠા દીના, કારણ કે કાંઠે તો આપણે છે ને કામ ભરેલું જ પડ્યું હોય, ખબર ને તમને, કારણ કે ભાઈને કામ ખોટે કોઈ દી.
બરોબર.
ઓલો મસબો હું તમને દેખાડવાની વાત કરતો હોય ને, એ મસબો અત્યારે સુધી અહીંયા હતો, પણ અત્યારે છે ને વીજ નીકળી, એ ભેગો બહાર વી ગયો. જાડા વાળો છે કદાચ કે ખબર નહીં આપણને, પણ આપણે તો આજે કાંઠે જઈને જ ખબર પડે જવાનું છે ને જવાનું કાલ જ્યાં, પણ તમને કીધું એમ હતું બધું. આપણે છે ને ભાવેશભાઈ વી ગયા આવ્યા ને ત્યાં તો હું તાણા બેસી ગયો, પાણી આવ્યા ને ચાલી પાણી આવ્યા ને એટલે હું તાણા છોટી ગઈ. અત્યારે હવે ને બેહો, હવે એટલે જઈ આપણે ને ફાઇનલી શાક વીણાઈ ગયું. જુઓ મીંડા મજા કરે જોરદાર મળી. ઝીંગા જુઓ આજ આ મોટા ઝીંગા વેસાઈ ગયા થોડાક, આ નાના ઝીંગા એક માછલી એવી ભાઈ નહીં, ભાવેશભાઈ ને કઈ નથી એવી. ઢૂમલા આવ્યા, ઢૂમલા છે ને ઘણા બધા વેસાઈ ગયા. એ અંધારા જેવું થઈ ગયું થોડું થોડું, બહુ નહીં. જો હું કહેતો ને આ તો ઝાર લેવો ભાવેશભાઈ ને, આ બે ઠેલા, એક આ ઠેલો ને એક ઠેલો મારા કાકાના મૂકેલો છે, કારણ કે નાય ઝાર બનવાનું ચાલુ છે ને તો અહીં લઈને ઉપાડીને લઈ જવું પડે ને, એટલે ઓલું મેજી ગયું ને તો હેર હેર ના મૂકતા હું. ભાઈને તો અહીંયા છે ને આ નિશાન બનાવવાનું ચાલુ હતું ને, પણ વી ગયા બંધણે તો પાણી આવી જાય અત્યારે તો કેડી એટલી જ દેખાય. રાજભાઈ હજી ઝાર બનાવે, બંધ કરો બંધ કરો
આ પૂરું થઈ ગયું.
બંધ કરો, હવે અંધારું થયું.
થોડોક એવું બાકી રહી જતો એટલે વધારે ટાઈમ થોડો કર્યો છે.
આપણે જવું કે?
બસ.
હે
હું તમારા ઓલા ઉપર હતો.
અમે બધા ગયેલા હતા, તમારે રિપેર કરવાનું હોય તો
એ દેખાવાનું છે તમને.
આમ તો આ છે ને કમ્પ્લીટ કરી નાખેલી છે. આમાં બે ડબલ અર પેલા ચડાવે ને એક અર ખેંચ નાખી, હવે કમ્પ્લીટ. આપણે છે ને અડધા નિશાન બની ગયા, અડધા રહી ગયા, એવું બધું થઈ ગયું ને એટલે મજા ન આવી. કાં એકવાર છોડવું પડે ને બાંધવું પડે ને, મજા જ ન આવે.
ઓરે ઓરે.
હા એ હવાર તો પડે તે તો કામ થાય જ, પણ અત્યારે તો બાકી રહી ગયું ને. આમ તો લાઇટ વેટની સુવિધા, એ લાઇટ કેવી છે ખબર? ઓહો હો હો હો, બહુત બડે લોગ હે.
ફોનની લાઈટ એમ કામ કરી ઘણું.
હા એમ. એટલે બે મસબા ગાયબ થઈ ગયા એવું લાગે ને તમને? હા છે ને ગાયબ થઈ ગયેલા હે. કા ગયા ભાઈ? દો મસબા ચલે ગયે, ઢૂંઢને જાના પડેગા મેરા ભાઈ. આપણો મસબો ઝાર ઘૂસવેલો પીડ્યો, એટલે કે ઝાર તેમાં અંદર છે. બાકી એક મસબો તો આ ટાપુ ઉપર ગયેલો છે, પોતા લઈને ગયેલા છે ને એક મસબો બહાર બી ગયો. ફાઇનલી ફિશિંગ કરવા મોટો મસબો હતો ને કારજભાઈ, ફાઇનલી ફિશિંગ કરવા એ ગયા. આપણે કરવાની છે પણ વાર લાગશે ભાઈ, કારણ કે ઝાર હજી બને છે તો શું થાય, વાર જ લાગે. રાજભાઈને પણ આવી આવી મહેનત કરે, રાજભાઈને આવી મહેનત કરે ને પછી સામે પાછા ઓલો મારા કાકાને છે ને એ બનાવતો એક ધારા ને બધા બનાવે છે, પણ બની કેદી રહી ને એ હેરી ને તમે જોયા ને ઠેલા કેટલા બધા છે, ઘણા બધા છે. ને તમને આજનો વિડીયો કેમ લાગ્યો ફટાફટ જોરદાર મળી ને કોમેન્ટ કરી દેજો. વિડીયો જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયો તમને ફેર લાગ્યો કંઈ? થોડોક ફેર લાગ્યો છે આજ ભાઈ છે ને થોડુંક નિરાંતે બોલે એવું નહીં લાગતું. હા હે ને થોડીક ભીડ થઈ જાય ને એમાં મજા નહીં આવતી કા એવું થાય છે. તો આપણે હવે રેડી કરી નાખ્યું, તો સબસ્ક્રાઈબ કરી લો હાલો, ને કોમેન્ટ તો ઠપ કરી દીધી છે. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.